નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. હાલ અત્યારે કોબીનું વાવેતર આપણે કરેલું છે અને ફુલાવરનું માત્ર થોડુંક અનુભવ પૂરતું કર્યું હતું કે આપણે ખારું પાણી છે કૂવાની અંદર, કડવું પાણી છે, તો એમાં થાય કે ન થાય એમ ગાય આધારિત ખેતીમાં. તો આ કોબી છે, કોબી પણ સરસ થાય છે. આપણે માત્ર 3 વાર જીવામૃત પાયું છે અને 2-3 વાર છંટકાવ આપ્યા છે. અને ફલાવર પણ કમ્પ્લીટ થયું છે. થોડાક છોડ આપણે વાવ્યા હતા અનુભવ કરવા માટે. તો <clears throat> ફુલાવરની અંદર જે આપણે ફલાવર આવ્યું હોય એને લાલ થઈ જાય છે. આ તમે જોવો છો, લાલ થઈ ગયેલું છે. શું કારણે કે આ ખુલ્લું છે હાવ, તો એ લાલ થઈ ગયું છે. તો એમાં ને એમાં કોઠા હુજથી આપણે એના ને એના પાન ઢાંકી અને બનાવ્યું છે. બીજું ફલાવર એક થયું છે તૈયાર. એટલે જે લાલ થઈ જાય છે ને એના માર્કેટમાં એનો ભાવ પણ નથી આવતો. એટલે પછી આપણે એમાં ને એમાં ફલાવર બીજું થયું છે આવડું, એને આપણે ઢાંકેલું રાખ્યું હતું. તો એ ફલાવર કેવું થયું છે સફેદ, એ જોઈએ આપણે ક્વોલિટી એની કેવી છે. આ એના ને એના પાંદ વડે આપણે સીપીઓ મારેલો છે. 4 પાંદ એના ભેગા કરી અને ઢાંકી દીધેલું છે એમાં ને એમાં. એટલે તાપમાન વધારે હોય તો નુકસાન કરે છે એને, એટલે તાપમાન ન આવે એટલા માટે એને ઢાંકીને આપણે રાખેલું 4 પાનનો સીપીઓ મારીને. કપડાં સુકવવાનો સીપીઓ હોય એ સીપીઓ મારી દેવાનો. તો આ ફલાવર તમે જોશો તો ઓલા કરતાં એકદમ ચમકદાર હશે, સફેદ. હાવ ધોળું ક્વોલિટી, અસલ ક્વોલિટી એની પ્યોર ક્વોલિટી રહે. તો માત્ર આઠાનાનો એક સીપીઓ જ આપણે આવો લેવાનો રહે. એના ને એના 4 પાન ભેગા કરી નાનું ફુલેવર થયું હોય ત્યારે એને ઢાંકી રાખવાનું. એટલે જેથી એને મોલો મસી અસર કરતી કે કોઈ સુસ્યા થ્રેપ અસર કરતી કે તાપમાન નડતું નથી. એટલે એકદમ ક્વોલિટી સરસ સફેદ અને નરમ મુલાયમ જેવી રહેશે ખરેખરી. તો હાલ આપણે તો ખાલી ડેમા પૂરતો જ વાવ્યા હતા ફુલાવરનો કોબી, પણ થાય છે ખારું કડવું પાણી છે કૂવાની અંદર, એમાં ગાય આધારિત ખેતીમાં થઈ શકે છે. તો આવતી સાલ આપણે ટ્રાય કરવાના છે, વધારે વાવશું ઝીરો બજેટમાં ગાય આધારિત ખેતીમાં. માનો કે આવડું થયું હોય ફલાવર ત્યારથી આપણે પછી એને ઢાંકીને રાખવાનું, 4 પાંદ આમ ભેગા કરી દેવાના હામા હામા, અને ઉપર સપડો પછી મારી દેવાનો આ રીતનો. એટલે સફેદ એકદમ સફેદ ને સફેદ રહે.
આપણે લસણ પણ વાવેલું છે, સાઈડમાં ડુંગળી પણ વાવેલી છે અને ગાય આધારિત ખેતીમાં ઘણા બધા ઘઉં પણ વાવેલા છે.